લોકસભા ચૂંટણી પ્રચારને લઈને આજે ભાજપ કોંગ્રેસ માલધારીઓના શરણે જોવા મળ્યું હતું, જેમાં rajkot શહેરમાં માલધારી આગેવાનોએ પરંપરાગત વેશમાં જ કોંગ્રેસનો પ્રચાર કર્યો હતો, તો બીજી તરફ કોંગ્રેસના નેતાએ ભાજપ સરકારે ગૌમાતાના નામે મત માંગી તેના પર જ દમન કર્યું હોવાના આરોપ લગાવ્યો હતો. જ્યારે જસદણમાં રૂપાલાએ માલધારીના પહેરવેશમાં પ્રચાર કરતા જોવા મળ્યા હતા. રૂપાલા સાથે માલધારી સમાજના અનેક લોકો પણ જોડાયા હતા, જેને લઈને લોકસભા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ મત માટે માલધારીને કાલાવાલા કરતા જોવા મળ્યા હતા. rajkot માલધારી સમાજના આગેવાન અને કોંગ્રેસના નેતા રણજીત મુંધવાએ આ તકે જણાવ્યું હતું કે હાલ લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અમે પરંપરાગત વેશમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના પ્રચાર કરવા નીકળ્યા છીએ. ગૌ ભક્તોને હું અપીલ કરું છું કે rajkot મનપાએ સરકારના ઇશારે ઘરમાં બાંધેલી ગાયો છોડી હતી. હાલ rajkot શહેરમાંથી ગૌ માતાને નાબૂદ થઈ હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ભાજપ સરકારે ગૌ માતાના નામે મત માંગી તેના પર જ દમન કર્યું હોવાનો આરોપ તેમણે લગાવ્યો હતો અને લોકોને કોંગ્રેસને મત આપવા અપીલ કરવામાં આવી.
રણજીતભાઈ મુંધવા. આજરોજ રાજકોટની અંદર ગાય માતા સાથે માલધારી સમાજ, ભરવાડ રબારી સમાજના યુવાનો અને કોંગ્રેસ પક્ષ સાથે અને આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા ભરવાડ રબારી સમાજના આગેવાનો અત્યારે રાજકોટના નેહડે નેહડે પ્રચાર કરવા નીકળ્યા છે. કોંગ્રેસ પક્ષના ઇન્ડિયા ગઠબંધન એલાયન્સના જે અમારા ઉમેદવાર છે પરેશભાઈ ધાનાણી, એમના સમર્થનની અંદર, કારણ કે આ અત્યારે અહંકારને અહમ તોડવા માટે જો કોઈનું આ સરકાર દ્વારા વિધાનસભાની અંદર એનિમલ એક્ટ લઈ આવી અને માત્ર વાત કરી હતી એનિમલ એક્ટની, અને ત્યારે ગાય માતા ઉપર કાયદેસરનો જુલમ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે ગૌ ભક્તોને પણ ખાસ વિનંતી કે તમારી ગૌ ભક્તિ માટે પણ તમારે કોંગ્રેસને મતદાન કરવું જોઈએ, કારણ કે આવી આવી ગુલબાંગો ફેંકી આજે ગાય માતાની હાલત અને પરિસ્થિતિ આપણે રાજકોટની પ્રજા વચ્ચે જોઈ રહ્યા છીએ. ઢોર ડબ્બાની અંદર રોજ 15થી 20 ગાય માતાના મૃત્યુ થતા હોય ત્યારે માલધારી સમાજને પણ અમે અત્યારે એક વિનંતી કરવા નીકળ્યા છીએ કે અન્યાયનો બદલો જ્યારે લેવો હોય, આ અહંકારી અને અહમ જેનામાં છે એનો અહંકાર તોડવો હોય છે, એનો અહમ તોડવો હોય છે, તો તમારી પાસે શું હથિયાર છે? તો ભારત દેશની અંદર લોકશાહીની અંદર તમારા મતાધિકારનો ઉપયોગ કરી તમારી જો મતદાન કરી એ તમારી લોકશાહી. અત્યારે ભરવાડ રબારી સમાજના 15થી 20 આગેવાનો પહેરવેશ અમારો જે સમાજનો છે પહેરવેશ પહેરીને જ નીકળ્યા છીએ અને સમજાવવા જ નીકળ્યા છીએ કે જ્યારે અન્યાય થઈ રહ્યો હોય ત્યારે તમારા મતાધિકારનો ઉપયોગ કરી આજે ગુજરાતની અંદર 70 લાખથી પણ વધારે માલધારીઓ હોય, અત્યારે જે માલધારીના નેહડા નેહડા છે ત્યાં જઈ અને તમામ માલધારી સમાજના લોકોને સમજાવી અને જેમ બને એમ કોંગ્રેસ તરફી મતદાન થાય એવી 100% પ્રયત્ન કરશું.
સંજય કાટોડિયા, આમ આદમી પાર્ટી માલધારી સેલ પ્રદેશ ઉપાધ્યક્ષ. અમે આ માલધારીનો પહેરવેશ પહેરીને નેસડે નેસડે જઈને પ્રચાર કરીશું ભાજપની વિરુદ્ધમાં, અને આ નકલી હિન્દુત્વવાદીના ખોટા મોહરાઓ પહેરીને ચરવા નીકળેલી સરકારને ખુલ્લેઆમ અમે પડકાર ફેંકીએ છીએ કે તમારી આ હિન્દુત્વવાદી રહ્યું ને એ ખોટું છે. હિન્દુત્વ અમારો સનાતન ધર્મ વર્ષોથી હાલ્યો આવે છે. આ ભાજપનું કાર્યાલય થયું પછી એનો ઉદ્ભવ થયો એવું નથી. અમે વર્ષોથી સનાતની છીએ જ અને રહેવાના જ. પણ તમે જે આ અત્યાચાર કર્યો છે એ તો સતત વ્યાજબી નથી. અમારા બંધારણે અમને જે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આપ્યા છે, મૂળભૂત અધિકારો આપ્યા છે, તેનું તમે સતત ને સતત હનન કર્યું છે, એ સતત વ્યાજબી નથી. તેમજ અમારે માલધારીને ઘરેથી ગાયું ઉપાડી જાય એવા કાયદા લાવ્યા છે, ઢોર નિયંત્રણ કાયદા, એ પણ સતત ગેરવ્યાજબી છે. આ રીતે બુટલેગરોને ન કરે ને એટલા એવી રીતે અમને હેરાન કરે છે. અમે દૂધ વેચનારાઓ તમારે શું ખાઈ ગયા છે? પકડો તો દારૂ વેચનારાને પકડો, કેમ ભાઈ અમને હેરાન કરવામાં આવે? આ વખતે માલધારી સમાજ 90% ભાજપની વિરુદ્ધમાં જ છે. 10% એના જે આકાઓ કહે અને એ માને એવા 10% છે, નથી એમ નહીં, બાકી મોસ્ટ ઓફ 90% ભાજપની વિરુદ્ધમાં જ છે.
અત્યારે રાજકોટના કયા કયા વિસ્તારોમાં ફરશો તમે?
રાજકોટમાં અમે મચ્છાનગર સોલવણ છે, બેડી છે, માર્કેટ યાર્ડ છે, ખોડિયારનગર છે, આ વગેરે જ્યાં અમારે બોડી પ્રમાણમાં અમારી વસ્તી રહે છે અને નેસડા છે, એમાં અમે ઘરે ઘરે જઈને પ્રચાર કરશું.
મારું નામ હરેશભાઈ રબારી. અમે પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં રબારી અને ભરવાડ સમાજના આમ આદમી અને કોંગ્રેસના તમામ માલધારી સમાજના લોકો ડોર ટુ ડોર જઈને અમારા માલધારી પોશાકમાં પ્રચાર કરવાના છીએ. કારણ કે ભાજપના લોકો આજ 27 27 વર્ષથી રાજકોટમાં નહીં પણ ગુજરાતમાં શાસન કરી રહ્યા હોય અને સ્માર્ટ સિટીના નામે રાજકોટમાંથી ગાયોને પકડવામાં આવે છે અને ગરીબ અને મધ્યમ વર્ગના માલધારીઓને ખૂબ હેરાન પરેશાન કરવામાં આવે છે કે તમારી પાસે જગ્યા નથી, આમ છે તેમ છે, અનેક પ્રકારના બહાના કાઢવામાં આવે છે. અને કોઈ પણ જગ્યાએ હાલમાં તમે રાજકોટમાં જુઓ, જાહેર માર્ગ ઉપર ભલે ગાય પકડે માલધારીને એનો વિરોધ નથી, રાજમાર્ગો ઉપર પકડે એનો વિરોધ નથી, પણ રહેણાંકમાં ના પકડે લોકોને ખબર છે. પણ આ લોકો પોતાની મનમાની હલાવીને કોર્પોરેશનને છૂટ આપીને પોલીસ દ્વારા ખોટા કેસ કરાવીને માલધારીઓને ખૂબ હેરાન કરવામાં આવ્યા છે. અને ભાજપ દ્વારા એક પણ જગ્યાએ માલધારી સમાજની જાહેર સભા કરવામાં આવી હોય તો મીડિયાના માધ્યમથી આપને કહું છું બતાવવામાં આવે એમ. જે સંમેલન કર્યું હતું એ માત્ર ભાજપ પ્રેરિત હતું, એમાં અમને લોકોને જાતા રોકવામાં આવેલા હતા, પણ ભલે એમને જે કર્યું તે એમનો પ્રશ્ન છે. અમે લોકો માલધારી એરિયામાં જઈને ડોર ટુ ડોર સમજાવવામાં આવશે કે ભાઈ કોંગ્રેસમાં જેમ બને એમ વધારે વોટિંગ કરવું.